નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના કોલવડા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી કમળાબાની મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જ્યાં અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે આજરોજ માતાજીના તેરમા દિવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે અહીંયા રજવાડી માંડવાનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ અશ્વિનસિંહજી તથા વિજયસિંહજી અને મનુભા વાઘેલા હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર, મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ અશ્વિનસિંહ છે.
અશ્વિનસિંહજી, આ મંદિર કયા માતાજીનું છે, ક્યાં આવેલું છે?
આ મંદિર માતા મેલડી માતાજીનું મંદિર છે અને ગાંધીનગરના ગાંધીનગર જિલ્લાના કોલવડા ગામે, એટલે ગાંધીનગર શહેરથી ખૂબ નજીકમાં કોલવડા ગામે આવેલું છે. અને આ માતાજીનું મંદિર કમળાબાના મેલડી માતાના મંદિરથી પ્રખ્યાત છે. અને અહીં આપ જોઈ શકો છો કે ઘણા શ્રદ્ધાળુઓ અહીં માતાજીની આસ્થાનું કેન્દ્ર છે અને માતાજીની શ્રદ્ધામાં માતાજીમાં શ્રદ્ધા અને આસ્થા રાખી અને ભક્તો અહીં દર્શન કરવા આવતા હોય છે.
આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન?
આજે માતાજીનો તેરમો પાટોત્સવ છે અને તેરમા પાટોત્સવમાં બે હજાર બારે બારમાં માતાજીની અહીં પ્રાણ પ્રતિષ્ઠા થયેલી, એટલે આ પ્રાણ પ્રતિષ્ઠાનો આજે કાર્યક્રમ રાખેલો છે.
બીજા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય છે?
આ દર વર્ષે ઘણા બધા ધાર્મિક અહીં ઉત્સવો થતા હોય, માતાજીના માતાજીના પ્રાગટ્ય દિને પણ થતા હોય છે. આમ અવારનવાર રમેલ થતી હોય છે અને શ્રદ્ધાળુઓ જે આવતા હોય અને પોતાની બાધા જે રાખેલી હોય તે બાધાના રૂપે માતાજી અહીં આવી અને એમની શ્રદ્ધા જે બાધા રાખી હોય એ પૂરી કરતા હોય છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વિજયસિંહ વાઘેલા.
વિજયસિંહજી, કેવી રીતે શ્રદ્ધાને આસ્થાનું કેન્દ્ર છે પહેલા તો આ માતાજીનું મંદિર?
લોકો પોતાની મનના કંઈક ને કંઈક ઈચ્છા લઈને આવે છે અને ઈચ્છા અહીંયા પૂર્ણ થાય છે, પૂર્ણ થાય છે માટે લોકોની આ શ્રદ્ધા છે.
આજના દિવસે શું જણાવવા માંગશો સાહેબ?
તમે જોઈ શકો છો કે આજે માતાજીનો તેરમો પાટોત્સવ છે અને શ્રદ્ધાળુઓ મન મૂકીને અહીંયા પોતાનો સમય કાઢીને દર્શન માટે આવે છે.
માતાજીના ભુવાજી શ્રી કોણ છે અને એમના વિશે શું જણાવવા માંગશો?
માતાજીના ભુવાજી શ્રી સંજયસિંહજી વાઘેલા મારા મોટા ભાઈ છે.
નમસ્કાર બાપુ, શું નામ છે આપનું?
મનુભા વિઠુભા વાઘેલા.
મનુભાઈ, શું જણાવવા માંગશો, ક્યાંથી આપ પધાર્યા છો અને કેવી શ્રદ્ધા છે માતાજી પ્રત્યે?
માતાજી ઉપર અખૂટ શ્રદ્ધા છે. અમે ભાઈ કચ્છથી પધાર્યા છીએ બધે.
કેવી રીતે શ્રદ્ધાને આસ્થાનું કેન્દ્ર બની રહ્યું આપને માતાજીનું આ મંદિર?
બસ કમળાબાની મેલડી અડધું અતૂટ શ્રદ્ધા અને સાક્ષાત પરચા પૂરે છે, એટલે માણસોનો ખૂબ મેળાવડો ભેગો રહે છે.
આજે આશરે કેટલા શ્રદ્ધાળુઓ આ કાર્યક્રમમાં જોડાશે?
આશરે આ કાર્યક્રમમાં ત્રણથી ત્રણ હજાર પાંત્રીસોથી વધારે પણ કાર્યકર્તા જોડાવાની શક્યતા છે.
બોલો ડીપો મેલડી માત કી જય. મારી કોલવડાવાળી, મારી કમરાબાની ભક્તિનો ભગવાન, મારી ડીપો મેલડી ટાઈગર માત કી જય. તો હું છું આલા પ્રવીણ લુણી. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અહીંયા આ જગ્યા ઉપર મારું બારમું તેરમું વર્ષ થાય છે અને તેરમો અવસર છે મારી ડીપો મેલડીમાના સાનિધ્યમાં મારા કમરાબાના આંગણે રજવાડી માંડવો જેને આખી દુનિયામાં વખણાતો હોય એ મારા કમરાબા, એમની ભક્તિ અને આ મેલડી ડીપો હાજરા હાજર છે. અને મારા ભાઈઓ મુન્નાભાઈ, જગદીશભાઈ, મનુભા અને એમના દીકરા રાજદીપસિંહ એ પણ માતાજીના ભુવા છે. તો આ અવસર આખી દુનિયામાં વખણાય છે રજવાડી માંડવો, જેને જોવો હોય અને સાંભળવો હોય તો બબે મહિના પહેલાં વેટિંગ હોય. એ આ કોલવડામાં વાઘેલાના ઘેર વાઘ જેવી માતા ડીપો ટાઈગર મેલડી, અને વાઘ કહેવાય છે, ટાઈગર કહેવાય છે, ટાઈગર જેવું નામ છે, પ્રવીણ લુણી ગાય છે અને મારી માતા સાંભળે છે. તો આ અવસર એવો જોરદાર યાદગાર બની જાય કે આજ મારી ડીપો મેલડી ટાઈગરની પડે એન્ટડી, ભલભલાના પાવરની ઉતરી જાય બેટડી, એ ભલભલાના પાવરની ઉતરી જાય બેટરી. અને પહેલો સમય ને પહેલો વખત અત્યારે એવો બને છે કે ત્રિશુળ આકાશમાં ઉડવાનું છે, લાવ્યું છે કોલવડા ધામ. ટાઈગર ડીપો મેલડીમાના સાનિધ્યમાં ત્રિશુળ આકાશમાં ઉડવાનું છે. આ હું પહેલી વખત જોઉં છું કે મારા કેવું હશે, પણ તું મને દુનિયામાં નજારો બતાવે છે. આવા નજારા કાયમ માટે દેખાડજે. અમારું દિલ ભોળ્યું છે અને આવા ભાઈ મારા રાજા જેવા મળ્યા છે, તો કાયમ માટે મારા ભાઈઓને પણ સંજયસિંહ ભુવાજીને, જગદીશભાઈને, મનુભાઈને, મુન્નાભાઈને, રાજીવસિંહને, મને પ્રવીણ લુણીને, મારી ડીપો મેલડીના આશીર્વાદ છે, મારા કમરાબાના પેઢીના પુણ્યના આશીર્વાદ છે, કાયમ માટે મને એ લાવે અને તારા ગુણ ગવાડે અને મારા ભાઈઓને કાયમ માટે હસતા રાખે એવી મારી દિલથી પ્રાર્થના છે. માં બોલો ડીપો મેલડી ટાઈગર માત કી જય.
Audio Jungle.